ક્રાંતિકારી લોકનાયક બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે રાજપારડી ચાર રસ્તા પાસે તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે દેશના મહાન ક્રાંતિકારી સ્વાતંત્ર્ય સેનાની તરીકે અંગ્રેજોની સામે લડત આપનાર લોકનાયક એવા ભગવાન બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે રાજપારડી ચાર રસ્તા ખાતે બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બિરસા મુંડા વનવાસીઓ સહિત સમગ્ર જનજાતિ સમાજના લોકનાયક અને મસીહા છે. તેઓની પુણ્યતિથિ નિમિત્તે ઠેર ઠેર તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ તેમજ તેઓના જીવન ચરિત્રને યાદ કરી ઉજવણી કરવામાં આવી. જે અનુસંધાને ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ચાર રસ્તા સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની આદિવાસી સમાજ દ્વારા જય બિરસા મુંડાના નારા લગાવી પુષ્પાંજલિ અર્પણ કરી તેઓના જીવન ચારિત્રને યાદ કરીને ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આદિવાસી અગ્રણી ધનરાજ વસાવા, કાંતિ વસાવા, રોબિન ભગત તેમજ આદિવાસી સમાજના યુવાનો, વડીલો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જય બિરસા મુંડા, જય બિરસા મુંડા. લડેંગે, લડેંગે और लड़ेंगे और लड़ेंगे. बिरसा लड़े थे गोरों से, बिरसा लड़े थे गोरों से. જય બિરસા, જય આદિવાસી, જય જોહાર. જય આદિવાસી, જય જોહાર. આજ રોજ ભગવાન શ્રી બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે અમે લોકો રાજપારડી ખાતે આજે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ કરવા, એમને અર્પણ નતમસ્તક કરવા માટે અમે અહીં સૌ આજે હાજર થયા હતા. ભગવાન બિરસા મુંડા કે જેમણે ફક્ત ચોવીસ વર્ષની આયુમાં જ આજે દેશ માટે પોતાનું બલિદાન આપી દીધું હતું. બિરસા મુંડા એક વ્યક્તિ નહીં, એક વિચારધારા છે, એક એ લડાઈ છે કે જે અંગ્રેજોની સામે લડતા લડતા શહીદ થઈ ગયા હતા. બિરસા મુંડા એ પ્રકૃતિ પૂજક હતા અને આદિવાસી સમાજના સાચા અર્થે એક ભગવાન કહી શકાય તેવી એક એક આપણે એમને ભગવાન કહી અને બિરદાવવા યોગ્ય છે. એટલે આજે અમે આજે જે ઝઘડિયા તાલુકા અને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ સાથે જે અન્યાય થતો આવ્યો છે તેની સામે આજે હું આ આ દિવસે મારા આદિવાસી સમાજના ભાઈઓ વડીલોને કહીશ કે આપણે સૌએ પણ તેમની વિચારધારા ઉપર આગળ વધીને આપણા સમાજના હક અને અધિકારની લડાઈ લડતા રહેવાનું છે. જય આદિવાસી, જય જોહાર.